વડોદરા ખાતે કૈલાસ પાર્ટી પ્લોટ, આજવા રોડ ખાતે ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગો એકસો આઠ દ્વારકેશલાલજીની ઉપસ્થિતિમાં હોળી રસિયા અને ફૂલફાગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. વડોદરા ખાતે કૈલાસ પાર્ટી પ્લોટમાં ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગો એકસો આઠ દ્વારકેશલાલજીની પ્રેરક ઉપસ્થિતિમાં હોળી રસિયા અને ફૂલફાગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં વડોદરાના વૈષ્ણવ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દ્વારકેશલાલજી ચરણ કમલોમાં પુષ્પ અર્પણ કરી સમાજના ભાઈઓ તથા બહેનોએ તેમના વધામણા કર્યા હતા. ફાગ ઉત્સવ નિમિત્તે હોલી રસિયા કાર્યક્રમમાં લોકોએ પુષ્પની હોળી રમી હતી, તેમજ ગાયક વૃંદ સુખવિલાસ વંદના રાજેશભાઈના કંઠે વિવિધ ભજન સહિત રસિયા ગવડાવી લોકો આનંદિત થઈ ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે શ્રી દ્વારકેશલાલજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભવ્ય વધામણા સાથે આ ઉત્સવ યોજવામાં આવ્યો હતો. વડોદરાના આજવા રોડ ખાતે આવેલા કૈલાસ પાર્ટી પ્લોટ ખાતે મનોજભાઈ ભીખાભાઈ શાહ ક્વાંટવાળા પરિવાર દ્વારા ફૂલફાગ રસિયા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો લાભ સર્વ વૈષ્ણવ લોકો દ્વારા લેવામાં આવ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.